અમદાવાદના કાલુપુર વિસ્તારમાં પ્રેમિકા અવારનવાર ધર્મ પરિવર્તન માટે દબાણ કરતી હોવાથી પ્રેમીએ પ્રેમ સંબંધ ન રાખવા પ્રેમિકાએ પ્રેમી પર એસિડ એટેક કર્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર બાપુનગર ખાતે રહેતા 51 વર્ષીય રાકેશભાઈ એએમટીએસમાં વિભાગીય કંટ્રોલર તરીકે ફરજ બજાવે છે. 5 વર્ષ પહેલા તેઓ બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા હતા, ત્યારે જુહાપુરામાં રહેતા 38 વર્ષીય યુવતી મહેજબીન સાથે તેઓની આંખ મળી જતા બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. જે બાદ આ સમગ્ર પ્રેમ પ્રકરણની જાણ રાકેશભાઈના પત્ની અને પરિવારજનોને થતા પ્રેમ સંબંધ તૂટી ગયો હતો. જેની અદાવત રાખી ગતરોજ સાંજના સુમારે મહેજબીન અને તેના મિત્રએ આધેડ પર એસિડ એટેક કર્યો હતો. એસિડ એટેક કર્યા બાદ બંને ફરાર થઈ ગયા હતા. જે બાદ રાકેશભાઈએ કાલુપુર પોલીસ મથકે મહેજબીન તેમજ તેના મિત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મહત્વનું છે કે મહેજબીન દ્વારા એસિડ એટેક કરતા રાકેશભાઈને જમણી આંખે, પીઠ તેમજ શરીરના અન્ય ભાગો પર દાઝ્યા હતા. જે બાદ લોકો દ્વારા તાત્કાલિક આધેડને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.